ભરૂચ એલસીબી પોલીસની ટીમ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. એ દરમિયાન નેશનલ હાઈવે ઉપર સુરત તરફથી એક અલ્ટ્રોઝ કારમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરી ભરૂચ તરફ આવી રહી હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે એલસીબી પોલીસે અંકલેશ્વર પાસેના નેશનલ હાઈવે ઉપર જીએમ દેસાઈ પેટ્રોલ પંપ સામે વોચ ગોઠવી હતી. દરમિયાન અલ્ટ્રોઝ કાર આવતા તેને કોર્ડન કરીને રોકી હતી. તલાશી લેતા ઇંગ્લિશ દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે મૂળ ભાવનગર અને હાલ નાની દમણ ખાતે રહેતા કાર ચાલક દીપક જયંતિ દોડિયાની ધરપકડ કરી હતી અને કારમાંથી રૂપિયા એક પોઈન્ટ છ્યાસી લાખનો ઇંગ્લિશ દારૂનો જથ્થો અને પાંચ લાખની અલ્ટ્રોઝ કાર તથા એક મોબાઈલ મળી કુલ રૂપિયા છ પોઈન્ટ છન્નું લાખનો મુદ્દામાલ જપ્ત કરી આ ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરી આપનાર દમણના અજય સોનીને વોન્ટેડ જાહેર કરી તેની વિરુદ્ધ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી વધુ તપાસ આરંભી હતી.